આજે જુનિયર ડોક્ટર્સ એસોસિએશન અને ઇન્ટર્ન્સ ડોક્ટરો દ્વારા અદાણી મેડિકલ કોલેજના ડીએન શ્રીને સ્ટાઇપેન્ડ વધારવા મુદ્દે આવેદનપત્ર અપાયું. આજરોજ તારીખ 25 નવેમ્બરના સોમવારના રોજ જુનિયર ડોક્ટર્સ એસોસિએશન અને ઇન્ટર્ન્સ ડોક્ટર્સ દ્વારા અદાણી મેડિકલ કોલેજના ડીએન શ્રીને સ્ટાઇપેન્ડ વધારવા મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેસિડેન્ટ ડોક્ટર્સનું સ્ટાઇપેન્ડ સરકારના પરિપત્ર મુજબ દર 3 વર્ષે વધતું હોય છે, જે મુજબ છેલ્લો વધારો 1/4/2021થી લાગુ પડ્યું હતું. આ વધારાને 3 વર્ષનો સમયગાળો 31/3/2024એ પૂર્ણ થઈ ગયેલ છે. સરકારશ્રી દ્વારા 31/8/2024ના રોજ જીઆર જાહેર કરી સ્ટાઇપેન્ડ વધારવાની માંગ સ્વીકારવામાં આવી. તેમ છતાં અદાણી કોલેજના મેનેજમેન્ટ દ્વારા કોઈ પ્રતિભાવ આપવામાં ન આવ્યો. ત્યારબાદ અદાણી જુનિયર ડોક્ટર્સ એસોસિએશન તેમજ ઇન્ટર્ન્સ ડોક્ટર્સ દ્વારા અદાણી કોલેજના જવાબદાર અધિકારીઓ તથા ડીએનની 5થી 6 વખત રૂબરૂ મુલાકાત કરી વારંવાર રજૂઆતો કરેલ છે. તેમ છતાં હજુ સુધી મેનેજમેન્ટ દ્વારા કોઈ હકારાત્મક પગલાં લેવામાં આવ્યા નથી. અદાણી મેડિકલ કોલેજમાં ગરીબ તથા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે કે જેમના સ્ટાઇપેન્ડમાંથી જ કોલેજ ફી અને એમનું ઘર ચાલતું હોય છે. મેડિકલ કોલેજની ફી વધારો સમયસર યાદ આવે છે, પરંતુ સ્ટાઇપેન્ડ વધારવા મુદ્દે આંખ આડા કાન કરે છે. આ બધી વાતોને જોતા રેસિડેન્ટ અને ઇન્ટર્ન્સ ડોક્ટરોને અદાણી તંત્ર ઉપર વિશ્વાસ રહ્યો નથી. તેના પરિણામ રૂપે અદાણી મેડિકલ કોલેજના તમામ રેસિડેન્ટ્સ ડોક્ટર્સ તથા ઇન્ટર્ન્સ ડોક્ટર્સ તારીખ 25 નવેમ્બરના સોમવારથી ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડવા મજબૂર બન્યા છે.
एक, दो, तीन, चार, बंद करो ये अत्याचार। एक, दो, तीन, चार, बंद करो ये अत्याचार। हमारी मांगे पूरी करो, काम हमारा पूरा है। काम
काम पूरा, काम पूरा, काम पूरा, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। एक, दो, तीन, चार।
મારું નામ ડૉક્ટર પાર્થ પોપટ છે. હું ફર્સ્ટ યર રેસિડેન્ટ છું જનરલ મેડિસિન ડિપાર્ટમેન્ટમાં અને જુનિયર ડૉક્ટર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. ગુજરાત સરકાર દ્વારા 1 એપ્રિલથી જે સ્ટાઇપન્ડનું ઇન્ક્રીઝ તથા એરિયર્સ દેવાની વાત થયેલી હતી, એ નિયમનું પાલન ના કરતાં અમારું મેનેજમેન્ટ અમને 1 ઓક્ટોબરથી જ સ્ટાઇપન્ડ આપવાનું કહે છે, જેના લીધે પર રેસિડેન્ટ 1 લાખ રૂપિયા અને પર ઇન્ટર્ન 20,000 રૂપિયા, એટલે ટોટલ 3 કરોડ રૂપિયા જેટલું સ્ટાઇપન્ડ અમને મેનેજમેન્ટ દેતી નથી. જેની માંગ અમે દોઢ મહિનાથી કરીએ છીએ શાંતિપૂર્વક, છતાં મેનેજમેન્ટ અમને કોઈ સારો જવાબ આપતી નથી. એનાથી મજબૂર થઈને અમે આજે હડતાળ ઉપર બેઠા છે. અમારી માંગ એ જ છે કે સરકારશ્રી દ્વારા જે નિયમ આવેલો છે, મેનેજમેન્ટ એનો પાલન કરે અને અમારો હક અમને આપે. મેનેજમેન્ટવાળા એવું કહે છે કે બધી પ્રાઇવેટ કોલેજીસમાં આપશે પછી જ અમે આપશું, જ્યારે સરકારશ્રીએ કીધેલું છે કે સ્ટાઇપન્ડનું ઇન્ક્રીમેન્ટ થાય એ બધી કોલેજીસમાં એપ્લાય થાય, તો બધી કોલેજીસ, ઘણી બધી કોલેજીસ આપવા બી માંડી છે, છતાં આપણી મેનેજમેન્ટ, અદાણી કોલેજની મેનેજમેન્ટ એ માનતી નથી. અમે પ્રયત્ન કરીએ છીએ મેનેજમેન્ટ સાથે વાત કરવાના કે અમારી માંગ પૂરી કરી દે, જેથી પેશન્ટને એ લોકો હેરાન ના થઈને અમારી હડતાળ વહેલી તકે બંધ કરીને અમે પાછા ઇમરજન્સીમાં જોડાઈ જાય પેશન્ટો સાથે.
હું મંથર ઇટાલિયા, ઇન્ટર્ન ડૉક્ટર, 2019 બેચમાંથી રિપ્રેઝેન્ટેટિવ છું. અમારે ગુજરાત સરકાર દ્વારા જે પરિપત્ર આવ્યો હતો એ મુજબ 1 એપ્રિલથી સ્ટાઇફંડ માટે સ્ટાઇફંડનો વધારો આપવાની વાત હતી, જે મેનેજમેન્ટ દ્વારા સ્વીકારવામાં આવી નથી. આમ તમે ગણો તો ટોટલ 150 ઇન્ટર્ન ડૉક્ટર અને 150 રેસિડેન્ટ ડૉક્ટરનું સ્ટાઇફંડ પેન્ડિંગ છે અને જૂનું એરિયર્સ, અને એમાંથી એક ઇન્ટર્ન ડૉક્ટરનું 20,000 જેટલું, 6 મહિનાનું 20,000 જેટલું સ્ટાઇફંડ પેન્ડિંગ છે અને એક રેસિડેન્ટ ડૉક્ટરનું 6 મહિનાનું 1 લાખ જેટલું સ્ટાઇફંડ પેન્ડિંગ છે. એટલે ટોટલ તમે આમ ગણો તો 2થી 2.5 કરોડનું સ્ટાઇફંડ પેન્ડિંગ છે આખા આખા 300 ડૉક્ટરોનું. તો અમારી માગણી મેનેજમેન્ટ તરફથી, મેનેજમેન્ટ એ છે કે જલ્દીથી અમારું સ્ટાઇફંડ રિલીઝ કરે.
મારું નામ પટેલ ખુશાલી છે. હું ઇન્ટર્ન ડૉક્ટર છું અને અમે અહીંયા એના માટે સ્ટ્રાઇક કરી રહ્યા છે કે અમારું 31 ઓગસ્ટના રોજ ગવર્મેન્ટ દ્વારા પાસ કરવામાં આવ્યો હતો કે ઇન્ટર્ન ડૉક્ટર્સ અને રેસિડેન્ટ ડૉક્ટર્સ બધાનું જ સ્ટાઇપન્ડ વધારી દેવામાં આવશે, પરંતુ જ્યારે અમારા મેનેજમેન્ટે અમને હજી સુધી વધારી આપ્યું નથી. તે અમને એવું કહે છે કે 1 ઓક્ટોબરથી અમને વધારી દેશે, પરંતુ ગવર્મેન્ટના રૂલ મુજબ અમને 1 એપ્રિલ 2024થી મળવું જોઈએ. અમે અહીંયા બધી જ સેવાઓ આપીએ છીએ કે 24 કલાક ઇન્ટર્ન પ્લસ રેસિડેન્ટ અવેલેબલ હોય છે કે દર્દીને કોઈ તકલીફ ના થાય. તહેવાર હોય કે કોઈના ગમે તે હોય તો બી બધા જ ડૉક્ટર અહીંયા અવેલેબલ હોય છે કે કોઈને પણ કોઈ ગેર ઓલું ના થાય એના માટે. પરંતુ જ્યારે અમારી વાત આવે છે ત્યારે મેનેજમેન્ટ અમને અનદેખા કરીને સાઈડમાં મૂકી દીધા છે. અમે છેલ્લા 2 મહિનાથી એમના સાથે વાટાઘાટો કરી રહ્યા છીએ, લેટર્સ આપ્યા છે કે અમને આ વસ્તુ જોઈએ છે. અમારી બધી જ કોલેજીસમાં જે છે એમાં અપાઈ રહ્યા છે બીજા, અમે એના પુરાવા પણ એમને આપ્યા છે, પરંતુ તે લોકો અમને એ પ્રમાણે આપતા નથી સ્ટાઇપન્ડ. અને અમારી એક જ માંગ છે કે અમને સ્ટાઇપન્ડ અને જે ગવર્મેન્ટે કીધું છે એની ગાઈડલાઇન્સ મુજબ અમને અમારું સ્ટાઇપન્ડ પૂરેપૂરું આપવામાં આવે, અધૂરું નહીં.
મારું નામ ડૉક્ટર રાહુલ દેત્રોજા છે. હું ફર્સ્ટ યર ઇમરજન્સી મેડિસિનનો રેસિડેન્ટ ડૉક્ટર છું અને હું જુનિયર ડૉક્ટર એસોસિએશનનો ડિપાર્ટમેન્ટ તરફથી રિપ્રેઝેન્ટેટિવ છું. હવે ખાસ કરીને જોવા જઈએ તો સરકારશ્રી દ્વારા રેસિડેન્ટ ડૉક્ટરનું દર 3 વર્ષે સ્ટાઇપન્ડમાં વધારો કરવો એવો જીઆર છે. તો જે તે ટાઈમે 60,000થી 84,000 3 વર્ષ પહેલાં સ્ટાઇપન્ડ અમારું વધેલું હતું અને આ વર્ષે જે 3 વર્ષ થઈ ગયા છે, આથી 84,000થી વધારો કરી અને 1,00,800 ફર્સ્ટ યર રેસિડેન્ટ ડૉક્ટરનું તથા 18,000થી વધારો કરીને 21,000 જેટલું સ્ટાઇપન્ડ ઇન્ટર્ન ડૉક્ટરનું વધારવું એવો એપ્રિલથી સરકારશ્રીનો જીઆર છે અને જે કાંઈ સ્ટાઇપન્ડ વધારો છે એ 1 એપ્રિલથી અમલમાં મૂકવો. આ માટે અમે મેનેજમેન્ટ સાથે સતત વાટાઘાટા હતા અને સતત અમે એમના કોન્ટેક્ટમાં હતા કે જે કંઈ અમારો વધારો છે એ અમને મળવાપાત્ર છે, તો અમને તાત્કાલિક એ મળે એવી આશા સાથે અમે સતત મેનેજમેન્ટના અને જિલ્લા વહીવટીતંત્રના કોન્ટેક્ટમાં હતા. પરંતુ મેનેજમેન્ટ દ્વારા અમને એ જે કંઈ આ વધારો છે એ એપ્રિલ મહિનાના બદલે ઓક્ટોબરથી તમને સ્ટાઇપન્ડ વધારો મળવાપાત્ર છે એવું જણાવવામાં આવેલ છે. પરંતુ સરકારશ્રીનો પરિપત્ર તથા નેશનલ મેડિકલ કમિશન એનએમસીના રૂલ્સ મુજબ દરેક સરકારી કોલેજમાં જેટલું સ્ટાઇપન્ડ મળવાપાત્ર છે એ તમામ એક જગ્યાએ આખા સ્ટેટની અંદર સરખું સ્ટાઇપન્ડ હોવું જોઈએ એવો એક નિયમ પણ છે. ફિલહાલ અત્યારે અમે મેનેજમેન્ટ અને જિલ્લા વહીવટી તંત્ર સાથે સતત સંપર્કમાં છીએ અને અમારી જે કંઈ માંગ છે એ વહેલી તકે પૂરી થાય અને અમારે ફર્ધર એક્શન્સ ના લેવા પડે એવી અમે એમને બાંહેધરી આપીએ છીએ. અને અમે જે કંઈ અત્યારે દર્દી, જિલ્લા કચ્છ આવડો મોટો જે જિલ્લો છે, એમના જે કંઈ દર્દીઓ છે હેરાન ના થાય એના માટે અમે કટિબદ્ધ છીએ અને વહેલી તકે અમારું કામ રિઝ્યુમ કરવા માટે અમે બાંહેધરી આપીએ છીએ.